ફરી હું દુધવા ગામની જનતાને એવું કહેવા માગું છું કે મારા સમયગાળાની અંદર ઘણા કામ કર્યા છે, પણ કદાચ 15થી 20% કામગીરી આપણે રહી ગઈ છે. એની અંદર આપણે મારા ધર્મપત્નીને વિજય બનાવે તો હું ખાતરી આપું છું કે 100એ 100% વિકાસના દોર ઉપર લઈ જઈશ. એવી મારા ગામ લોકોને હું ખાતરી આપું. અઢારે આલમની સાથે રહીશ, અઢારે આલમની સાથે રહીશ અને અઢારે આલમની સાથે રહ્યો છું અને ખાતરી આપું છું કે હું અઢારે આલમની સાથે રહીશ. કહેવામાં એવું આવે માગે છે તો મેં વિકાસના કામોની અંદર દુધવા ગ્રામ પંચાયતની બાજુમાં લાઇબ્રેરી પણ બનાવેલી છે અને લાઇબ્રેરી પૂરી કમ્પ્લીટ કામગીરી આપણે પણ થઈ રહેલી છે. કહેવામાં એવું આવે કે દુધવા પ્રાથમિક શાળાની અંદર બહુ જગ્યાના અભાવ હતા કે બાળકો 300 આસપાસની સંખ્યા હોય તો બાળકો પણ નહોતા હમાતા અને ઓરડા પણ જૂના ખૂબ સમયના જૂના સમયના ગાળાના હતા. તો મેં સરકારને રજૂઆત કરી અને મહેનત કરી, એની અંદર આપણા 9 ઓરડા પણ શાળાના અત્યારે ચાલુ પૂર્ણ કલર જ બાકી રહ્યો છે એ થયો. અને બાકીની બાજુવાળી જગ્યા એક અમારા એક જૂના વડીલ એમની બિનવારસી જગ્યા પડી હતી, દેસાઈ લખધીરભાઈ સવદાસભાઈ, એમની બિનવારસી જગ્યા પડી હતી, એમને કોઈ વારસદાર નહોતું. એમના ગામ લોકોના સપોર્ટથી આપણે થોડી જગ્યા એમની પણ ભેળવી હતી. બાકીની દબાણવાળી જગ્યા હતી ગ્રામ પંચાયતની, એને પણ આપણે ભેળવેલી છે અને ખૂબ વિશાળ જગ્યા અત્યારે ગ્રામ પંચાયતની જગ્યામાં મેં શાળા મોટું બિલ્ડિંગ મોટું પણ બનાવ્યું છે. આવનારા સમયની અંદર હું યુવાનોને શિક્ષણને જેમ આગળ વધે એવો કદાચ મારો થતો પ્રયાસ બને એટલી વાર કરીશ ને હું દુધવા ગામને 100એ 100% વિકાસના દોર ઉપર લઈ જઈશ એટલી હું પ્રજાને ખાતરી આપું છું. હું એટલો અઢારે આલમનો સરપંચ છું આવું ગણી અને કદાચ પ્રજાને મને ફરી ચૂંટવા મારી નમ્ર વિનંતી છે.
ની વેજીબેન ભગવાનભાઈએ સરપંચમાં ઉમેદવારી નોંધાવી છે, તે અમારા હિત માટે છે. આગળના ટર્મમાં 10 વર્ષ પહેલાં ભગવાનભાઈ આંબાભાઈએ સરપંચ હતા, વિકાસશીલ કામ કર્યા, રસ્તા કર્યા, રોડ કર્યા અને વૃક્ષો વાવ્યા, એ બદલ અમને ખૂબ આભાર છે. અને આ ટાઈમે જો વેજીભાઈ ભગવાનભાઈ સરપંચ તરીકે ઉમેદવારી લઈને આવ્યા તો એમની અમે સાથે છીએ, એમને જીતાડશું. અને પ્રેમથી અમને વિશ્વાસ છે કે વેજીબેન ભગવાનભાઈ સાથે ભગવાનભાઈ રહી અને અમારા સારા કાર્યો કરશે. શિક્ષણ બાબતે, રસ્તા બાબતે, પાણી બાબતે એ અમને પૂરો વિશ્વાસ છે અને અમે પ્રેમથી સાથે ચૂંટણી લડીને અમે એમને જીતાડીશું.
સ્થાનિક સ્વરાજની ચૂંટણી ગ્રામ પંચાયતનું, એમાં ભગવાનભાઈ ચૌધરી જે ઉમેદવારી નોંધાવી છે એ અમારા ગામના સરપંચ છેલ્લા 15 વર્ષથી જે વિકાસના કામ કર્યા છે એના વિશે હું થોડુંક કહેવા માગું છું. છેલ્લા 15 વર્ષમાં જોવા જઈએ તો જે સુઈગામ તાલુકામાં આજુબાજુના ગામડામાં જોતાં અમારા ગામનો વિકાસ તમે સૌ લોકો જોઈ શકો છો, બહુ અદ્ભુત વિકાસ થયો છે. જે એમાં જોવા જઈએ તો રોડ રસ્તા બહુ પહોળા થયા છે, સડકો પાકી થઈ છે. જૂના સમયમાં બહુ ખાડા પડેલા હતા, ધૂળ ડમરી ઉડતી હતી. આજે બહુ જ્યાં જોવા જઈએ હરેક વિસ્તારમાં પાકા રસ્તા જોવા મળે છે, પહોળા રસ્તા છે.
ફેવર બ્લોક જોઈએ તો ચારે કોરા ફેવર બ્લોક લગાવેલા છે અને જે જોવા જઈએ તો રોડ રસ્તા જે ખાડા હતા એ બહુ ક્લિયર થઈ ગયા છે. અને
શિક્ષણના કાર્યમાં તમારા સરપંચે કેવું કરેલું છે?
શિક્ષણના કાર્યમાં જોવા જઈએ તો અત્યારે યુવાનો માટે એક અદ્ભુત લાઇબ્રેરી પણ બની રહી છે, જે પૂરા થવાના અંતમાં છે અને પૂરી પણ થઈ ગઈ છે મોટાભાગનું કામકાજ. અને ગામના ઓરડા જે વિદ્યાર્થી છોકરા માટે એ પણ નવો ઓરડા અત્યારે તૈયાર થઈ ગયા છે. એ પણ બાળકો માટે અત્યારે ચાલુ આ નવા સત્રથી ચાલુ થઈ શકશે. એ પણ સારું કામ કર્યું છે અને યુવાનો માટે હંમેશા સરપંચ તત્પર રહે. કોઈ પણ યુવાનો માટે જરૂર હોય તો સરપંચ અમારી સાથે હોય, કોઈ પણ કાર્ય હોય.
સરપંચ જીતશે તો શું આશા રાખો સરપંચ પાસે?
સરપંચ જીતશે તો એક સરપંચે અમારે એક જાહેરાત કરી છે કે પાણીની થોડોક 10% તકલીફ છે તો ગામનો એક સારો બોર પણ તૈયાર કરવાના છે પોતે. જે ગામમાં તકલીફ પાણીની ઉનાળામાં કોઈક સમય તકલીફ પડતી હોય એ પણ એનું નિરાકરણ આવે એના માટે બોરે પોતે જાહેરાત કરી છે કે હું પહેલાં શરૂઆતમાં જીતીને આવીશ તો એક બોર બનાવીશ ગામ માટે, જે પાણીની તકલીફ દૂર થઈ શકે.
ગામનો કેટલો સપોર્ટ મળી રહ્યો છે?
ગામનો સપોર્ટ યુવાનો હંમેશા ભગવાનભાઈને સાથે છે, કારણ કે અહીંયાના કામ જોવા જઈએ તો બહુ સારું કામ કર્યું છે જે 15 વર્ષના કારણે, એટલે યુવાનો અને